નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એક વિશેષ એપિસોડમાં આપણે મળી રહ્યા છીએ અને રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવ મોહબ્બત કી નગરી આગ્રાથી જોડાયા, એના વિશે આપણે વાત કરવાના છીએ. અને ચૂંટણીલક્ષી ઘણી બધી ડેવલપમેન્ટ છે એની પણ આપણે ચર્ચા કરીશું. જે ડેવલપમેન્ટ બીજી છે અને બહુ જ મહત્વની છે એ એવા સંકેતો મળી રહ્યા છે કે બિહારની સરકાર નીતિશ કુમાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર, એટલે કે જેડીયુ અને ભારતીય જનતા પાર્ટી અને બીજા પૂંછડિયા ખેલાડીઓની સરકાર એ ડૂલ થવામાં છે એવા સંકેતો છે. જીતનરામ માંઝી એમની પાર્ટીનો ટેકો પાછો ખેંચી લે અથવા તો મુખ્યમંત્રી નીતિશ કુમાર ફરીને એકવાર પલટી મારે એવા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. જીતનરામ માંઝી અને બીજા પૂંછડિયા ખેલાડીઓ જો આ સરકારને ટેકો પાછો ખેંચી લે તો એવી પણ એક શક્યતા છે કે તેજસ્વી યાદવ એ મુખ્યમંત્રી બની શકે, પણ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એટલે એ કોશિશ એવી પણ કરે કે ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે. આ બધી શક્યતાઓ છે. શું થશે શું નહીં થાય એને નિશ્ચિતપણે આપણે કહી શકીએ નહીં, કારણ કે રાજકારણમાં બધું પ્રવાહીમય હોય છે. આપણે ગઈકાલે જે વાત કરી હતી એ ભરૂચના સંદર્ભમાં, ભરૂચની લોકસભાની બેઠક કોંગ્રેસના ચાણક્ય ગણાતા સદગત અહેમદ પટેલ બાબુભાઈ, એમના પુત્ર ફૈઝલભાઈ, એમણે આજે મીડિયાને ભરપેટ ઇન્ટરવ્યુ આપીને એવું કહ્યું છે કે હું તો લડીશ લોકસભાની ચૂંટણી. આપણે ગઈકાલે કહ્યું હતું અને એક થંબનેલમાં એક તસવીર પણ મૂકી હતી સી આર પાટીલ સાથે ફૈઝલ પટેલની. ભારતીય જનતા પાર્ટી કંઈ પણ ખેલ કરી શકે છે, એટલે ચૈતર વસાવાની સામે ફૈઝલ પટેલ અપક્ષ લડે એવા સંજોગો પણ નિર્માણ થઈ શકે. પણ ફૈઝલ પટેલે આજે એમ કહ્યું છે કે રાહુલ ગાંધીને મળવા માટે, મોવડી મંડળને મળવા માટે એ દિલ્હી જઈ રહ્યા છે. રાહુલ ગાંધી તો ન્યાય યાત્રામાં રાજસ્થાન થઈને, મધ્યપ્રદેશ થઈને, ગુજરાત થઈને મહારાષ્ટ્રમાં જવાના છે, ત્યારે આ ભાઈ દિલ્હીમાં જવાના છે.
ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ સાથે ફરીને એકવાર રાહુલ ગાંધી નું જોડાણ થયું છે, કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું જોડાણ થયું છે અને એમાં પ્રિયંકા ગાંધી વાડ્રાનો ઘણો મહત્વનો રોલ રહ્યો છે. ઉત્તર પ્રદેશની એસી બેઠકોમાંથી ત્રેસઠ બેઠકો સમાજવાદી પાર્ટી અને બીજા પક્ષો, મિત્ર પક્ષો લડે અને સત્તર બેઠકો ઉપર કોંગ્રેસ લડે એવી વાત નક્કી થઈ ગઈ છે અને અખિલેશ ઇન્ડિયા અલાયન્સની અંદર છે. ઇન્ડિયા ગઠબંધનમાં બીજા પણ પક્ષો મજબૂત રીતે જળવાઈ રહ્યા છે, જેમ કે આમ આદમી પાર્ટી. અને આમ આદમી પાર્ટીએ હવે એના ઉપર દબાણ હોવા છતાં મુખ્યમંત્રી કેજરીવાલને ધરપકડની ધમકીઓ મળી રહી હોવા છતાં આમ આદમી પાર્ટીએ પોતાનું અસ્તિત્વ જાળવી રાખવું હોય તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે એ કામ ન કરી શકે, કારણ કે એણે એ કામ કર્યું ગુજરાતમાં, એના દુષ્પરિણામો એણે ભોગવ્યા. એના બબ્બે મિનિસ્ટર એ જેલમાં છે, એમની સાથે એમને છોડાવવા માટેની મંત્રણાઓ ચાલી રહી છે. પરંતુ આમ આદમી પાર્ટી એ ઇન્ડિયા બ્લોકની અંદર ટકી રહેશે એવા સંજોગો છે. ઇન્ડિયા બ્લોકમાંથી બીજા કોઈ ખરી પડે એવી શક્યતા અત્યારના સંજોગોમાં નથી અને એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે પણ ચિંતાનો વિષય છે. ભારતીય જનતા પાર્ટીમાંથી કેટલાક લોકો ઠેકડો મારીને કાં તો કોંગ્રેસ સાથે જોડાય એવા સંકેતો કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ આપ્યા હતા, પરંતુ રાહુલ ગાંધીને આરએસએસના બેકગ્રાઉન્ડ વાળા નેતાઓ કોંગ્રેસમાં સામેલ કરવાની જરાય ઈચ્છા નથી એવું પણ કહેવામાં આવે છે. પણ રાહુલ અને પ્રિયંકાના પિતરાઈ ફિરોઝ વરુણ ગાંધી, જે ભારતીય જનતા પાર્ટીના પીલીભીતના સંસદ સભ્ય છે અને એમના માતુશ્રી પણ મેનકા ગાંધી પણ ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય છે અને આ વખતે એમને બંને જણાને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળે એવી શક્યતા નથી. એવા સંજોગોમાં અમેઠીની બેઠક ઉપરથી ફિરોઝ વરુણ ગાંધી એટલે કે સંજય ગાંધીના પુત્ર એ કોંગ્રેસની ટિકિટ ઉપર ચૂંટણી લડે તો બહુ આશ્ચર્ય પામવા જેવું નથી. પ્રિયંકા ગાંધી રાયબરેલીની બેઠક ઉપર ચૂંટણી લડી શકે અને આપણે જેમ કહ્યું એમ કે સમાજવાદી પાર્ટી, સમાજવાદી પક્ષ અને કોંગ્રેસ પક્ષ અને બીજા પક્ષો એ ઉત્તર પ્રદેશની અંદર એમના જે જોડાણો થઈ રહ્યા છે એને કારણે ભારતીય જનતા પાર્ટીમાં ચિંતાનો માહોલ છે એ કોઈ નકારી શકે એમ નથી. એમની વધુ એક ચિંતાનો વિષય એ ખેડૂત આંદોલન છે અને ખેડૂત આંદોલન એમાં પારોઠના પગલા ભરવા પડી રહ્યા છે. જેમ કે હરિયાણાની સરકારે, મનોહરલાલ ખટ્ટરની સરકારે રાષ્ટ્રીય સુરક્ષા ધારાને લાગુ કરવા માટેનો જે નિર્ણય કર્યો હતો ખેડૂતોની વિરુદ્ધમાં, એ નિર્ણય એણે પાછો ખેંચવો પડ્યો. એટલું જ નહીં, પણ જે રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા એ ક્રમશઃ ખોલવા માટેની પણ તૈયારી એમણે કરી લીધી છે એવા સંકેતો મળે છે. ઇન્ટરનેટ જે બંધ કરી દેવામાં આવ્યું છે, હરિયાણા અને પંજાબના ખેડૂતો એ એકમેકની સાથે કોઓર્ડિનેશન ન કરી શકે એટલા માટે, તો એ પણ થોડુંક હળવું કરી દેવામાં આવ્યું છે. ઇન્ટરનેટ કનેક્શન એ કંઈક અંશે ચાલુ કરી દેવામાં આવ્યા છે. આ ખેડૂતોનું આંદોલન એ શાંત શાંતિપૂર્ણ રહે એટલા માટે એમણે છવ્વીસમી ફેબ્રુઆરી એટલે કે આવતીકાલથી જે કૂચ કરવાનો નિર્ણય કર્યો હતો, દિલ્હી તરફ કૂચ કરવાનો, એ એમણે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી મોકૂફ રાખ્યો છે. સત્યાવીસમી ફેબ્રુઆરીએ રાજ્યસભાની જે બાકીની પંદર બેઠકોની ચૂંટણી થવાની છે, કારણ કે એકતાલીસ બેઠકોની ચૂંટણી તો બિનહરીફ થઈ ચૂકી છે, પણ પંદર બેઠકોની ચૂંટણી સત્યાવીસમીએ થવાની છે, એટલે એ પણ એક મહત્વનો પરિબળ છે. આવા સંજોગોમાં લોકસભાની ચૂંટણી ક્યારે જાહેર થાય એના ભણી આપણી સૌની નજર તો રહેવાની છે, પરંતુ એ માર્ચ મહિનામાં, માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં લોકસભાની ચૂંટણી જાહેર થાય અને આચાર સંહિતા લાગુ થાય અને ત્યાં સુધી મોદી સરકાર એ ખેડૂત આંદોલનને લટકાવી રાખે, એની માગણીઓ વિશે કોઈ નીતિ વિષયક નિર્ણય ન લે અને પછી એમ કહી શકે, એવું બહાનું કાઢી શકે કે આચાર સંહિતાને કારણે અમે કોઈ નીતિ વિષયક નિર્ણય ન લઈ શકીએ અને દરમિયાનમાં ખેડૂત આંદોલનમાં તડા પાડવાની કોશિશ પણ એ કરી શકે. જો કે અત્યારે ઇન્ડિયા અલાયન્સ, ઇન્ડિયા ગઠબંધન એ મજબૂત થતું ચાલ્યું છે. દક્ષિણ ભારતમાં પણ એ મજબૂત છે. મહારાષ્ટ્રમાં પણ મોટા ભાગની બેઠકો ઉપર સમજૂતી સધાઈ ચૂકી છે.
ઉત્તર પ્રદેશ અને બિહારમાં એની મજબૂત સ્થિતિ છે. ગુજરાતની પણ જાહેરાત થઈ ચૂકી છે અને બીજા રાજ્યોની અંદર, ખાસ કરીને પશ્ચિમ બંગાળમાં એ જે તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો અને મુખ્યમંત્રી મમતા બેનર્જી જે કોંગ્રેસને બેઠકો આપવા માટે તૈયાર નહોતા અને બેતાલીસે બેતાલીસ બેઠકો ઉપર પોતે ચૂંટણી લડવાના હતા, એ હવે કોંગ્રેસ સાથે કંઈક સમાધાન પણ કરવા માંગે છે એવા સંકેતો મળે છે. આજે આજે એપિસોડ આપણે કરી રહ્યા છીએ એ સવિશેષ રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને જે જોરદાર પ્રતિસાદ અલીગઢમાં પણ મળ્યો, આગ્રામાં પણ મળ્યો અને હવે રાજસ્થાનમાં પણ એને પ્રતિસાદ મળી રહેશે એવા સંકેતો આપણી સામે છે. એટલે કે આ રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને જે પ્રતિસાદ મળી રહ્યો છે એવા સંજોગોમાં એને કોઈ કાંકરી ચાળો ન કરવાની ભારતીય જનતા પાર્ટીની સરકારોને ઉપરથી સૂચના હોય એવું જરૂર લાગે છે. કારણ કે જો કાંઈ ગડબડ થાય તો અંતે તો એ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરી શકે. દરમિયાન માન્ય વડાપ્રધાન ગુજરાતના પ્રવાસે આવીને ઉદ્ઘાટનોમાં વ્યસ્ત રહ્યા. સૌરાષ્ટ્રમાં બેટ દ્વારકા, સુદર્શન બ્રિજ અને રાજકોટમાં ઓલ ઇન્ડિયા મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ અને પાંચ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટોના ઉદ્ઘાટનની વાત એમણે કરી અને દ્વારકાના દરિયામાં એમણે ડૂબકી પણ મારી. એમણે કહ્યું કે આજ જો मैंने अनुभव किया वो हमेशा मेरे साथ रहेगा. मैं समुद्र के भीतर गया और प्राचीन द्वारका नगरी के दर्शन किए. समुद्र के भीतर मैंने दिव्यता का अनुभव किया. એ એમણે દ્વારકાધીશ મંદિરમાં પણ પૂજા અર્ચના કરી. તમને ખ્યાલ છે કે ઉત્તર પ્રદેશમાં એમણે હમણાં કૃષ્ણ અને સુદામાનો ઉલ્લેખ કરીને જે નિવેદન કર્યું હતું, જે ભગવાન શ્રી કૃષ્ણના સંદર્ભમાં એ એડવર્સ કોમેન્ટ હતી અને એનાથી દ્વારકાપુરીના અને આજુબાજુના, ખાસ કરીને આહિર સમાજના જે લોકો હતા એ થોડા આહત થયા હતા. એટલે માનનીય વડાપ્રધાને આ પોતાના પ્રવાસ દરમિયાન પણ એમને સાચવી લેવાની કોશિશ કરી હોય એવું પણ લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીએ છીએ રાતે નવને ટકોરે નવા એપિસોડમાં આપણા રાબેતા મુજબના સીધું ને સટમાં. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.